બળુભા,
હા,
તમારા આઢું પૂછો જ ખરા, રોટલા થયા કે ના થયા?
ના ના લે આઢું, આ તો તમે થોડા મોડા આયા, નકર રોટલા તો તમારા હારા કરવાના હતા. આ તો ચા છે, હમણાં નતો મેલ્યો, હીરો ઊનો કરીને લાવ્યો છું.
ઓલો પાણી મગાવજો,
હા
મંગાવ મંગાવ તું.
હેડ બોત જ ખરા આજે.
પાણી લેતા આવો કે.
પાણી લાવું લાવું, થોડું ઠંડુ થાય મેલ્યું એટલે થાય એટલે લાવું.
ડોહલાને ફૂંચી ખાવાય નહીં, ચોકન ઠરવા મેલ્યું છે. હા, ઢટ્ટા હાલે હે. સાલ છે લે, લેતા આવજો પાણી, નહીં ઠરવું, ઠંડુ પીવું નહીં. આટો પટી ગયું, હવે બીજું કોઈ કામ ખરું?
હા ના બસ હવે પટી ગયો, આપણે પાળા થઈ ગયા હવે. હવે રોટલાનો ટાઈમ થઈ ગયો, અમે હવે ક્યાં જઈને રોટલા ખાઈએ.
લે હેડજે પ્યા ઊભો થાજી.
બેહું નહીં ઘણી વાર.
ના, હવે જઈએ હેડો ઘેર બેસે ઘડી વાર.
હેડો તાર
પ્યા લોટ પોત થઈ રહ્યા હો.
હા, પટી ગયા હું બળુભા. હવે
હા
બળુભા બેહો તાન.
આ એ ભગવાન, આ આટું પાણી આલજો, હેડજો.
લ્યો
હા
લ્યો થોડું વધારે.
હમ હમ
હા પ્યા આ તા મળવા ને બિહારા દળવા.
હા, ઓવે બળુભા,
આઢો થાચી રે ગુલે પાડ્યો કરી કરી
હા, ના ના, નહીં થાક લાગ્યો હો.
તો ચમ પડ્યા લોબા થઈને બેહો બે જણા?
ચો પડે હા તો ખાલી આડોળી થયા છો.
એવું છે એમ? લે વળી કોકનો ફોન આવ્યો લાગે. હેલો, હા બોલો. અત્યારે આવે છે એમ? એ હારું હડો.
આઢો તાળીઓ હમો કરવા જવું પડશે આપણે. કોણી આવે હે પોથોમાં.
એટલે આટું અત્યારે ના જવરાય હવે,
તડકો જો ખરા તડકે જવાય હતા, હાલ તરત આવી બેઠા છો.
શું તડકો થયો એટલે આ હજી તો રોટલાનો ટાઈમ જ હવે થાય. હેડો જઈને આવતા રહીએ ફટાફટ આપણે.
રોટલા બીજા ખાઈને જઈએ આટું હવે.
એટલે રોટલાનો ટાઈમ તો બે વાગ્યાનો છે, આપણે હાલ જ પટેને આવતા રહીએ, પછી અહીં ખાઈએ શાંતિથી.
એટલે આટું હવે એટલું છે, તમે જઈને આવતા રહો કે એકલા.
એટલે હું હારા રોટલા બનાવરાવું, હેડો આપણે જઈને આવતા રહીએ.
એટલે હેડજી ભ્યા જઈને આવતા રહીએ, એટલે રોટલા ટેમ થાય એટલી ગળા કેટલું છે.
નહીં લે વધારે, પેલું એટલા સુધી જ છે.
એટલે હેડજી ભ્યા
મારે આબુ પડશે.
હેડજી એટલે પટી જાય.
લ્યો હાલો તાર.
તમે લે રોટલાની તૈયારી કરી દો.
સારું,
હેડો જઈને આવીએ.
આ ચોકડિયાના આઈ ગયા છે.
આટલો થોડો જ ધાર્યો, વધારે નહીં. આપણે પેલા સીધા સુધી ખોરવાનો છે ખાલી,
ખોરવાનો છે કે બનાવવાનો છે?
એટલે બનાવવાનો છે એમ. મંડી પર હડો
હા, પાવડો અડતો તો નહીં.
શું અડે બળબા લોખંડ જેવું છે, તમારા આઠું જેવું.
શિવત મગ યાદ રાખ.
આ શિવન માન
આજ તો મહાના રોટલા કઈ નાખું જોઈ ધારી વાળા.
તો દોય પણ
આ તો એવું બનાવો ને માર માહો ઓગળ્યો કઈડ્યું ખાઈ જો.
બહાર મેલ્યા દે.
તમે ઢાળ્યો છે.
જબર જબર.
હા
ઘુઘા, તું રોટલા કરી નાખ, હું બજાર જઈને આવું.
હા, હું એના રોટલા કરું? કાલ હું રોટલા નતા કર્યા, આજ તું રોટલા કર, હું બજાર જઈને આવું.
સારું હેડ તો હું રોટલા કરી નાખું, તું બજાર જઈને આય.
હા રે, તને પૈસા.
માર જોડે પૈસા પડ્યા હી તો કાકા જોડે માગવા દાખતાની.
પણ કાકા પણ પૈસા નતા લે.
તાર ગલ્લો નહીં પડ્યો?
તે હું કરું?
તોડવાનો વળ્યું કરવાનો.
હું ગલ્લો તોડવા નહીં દઉં.
આલકી પણ તાર માનું ખવરાય.
તો હું કરું? હું તો પૈસા નહીં આલું. બાર મહિને હું ભેગા કરતો આવ્યો.
એટલે પણ આલ દે હમણાં માવો હેડ છે ને હોજના પૈસા મારા ભાગના હું તને આલ દે ભાઈ.
હા, હાલવા પડશે, હાલવા પડશે.
આલ દે વળી વીમો. હા હા આલ દે, ચાલ લેતા તું.
હાર લેતા આવું.
એટલે આડું હોય ઉભા થઈ અવાજ નાખો કે અવાજ બાકી પડ્યું હોય. હા તમ ભાઈ બેહા બેહી ગયો. તમે બેઠા એટલે હું એ બેહું જ ખરા. હા બેહા બેહા થોડું આડું ચાલુ રાખો આપણે પેલી બાજુ.
જો જો બળુબા, થોડુંક આમ મથો જ ખરા, તું ઘેર આયા છો.
થૂકે ઉતરતું નહીં.
ઉતરશે તો હમણાં ઘડી કરી ના. યો યો યો, તમ પોસા પડો છો દોકી દો આમ દાબી દાબી.
તૂટ્યું.
યો
પાવડો ના તોડો પાછા, એ તૂટતી તૂટી કરી રહ્યા હો.
યો યો,
દાદા બેહા ઉભા તો આપણે એટલે ઉભા તો પટી જાય એટલું.
બેહવા દો કિલે.
હેડો ખટલે નું પાછો પતી જાય.
કોઈ રોટલા નહીં ખાવાના કહેતી? રોટલા તો ખાવાના છે
એટલે કઈ ના આપવું તો ભણ્યા એને આઢું રોટલા કરી જ મેલી.
એ તો કરી દે અમે.
લે
બેસ.
ગલ્લો
હુકમ રોવી લ્યા. કેટલા છે?
શું લાવવાનું હોય?
મરસું, મેઠું, હળદર, પછી જીરું, હવા, અજમો, કોથમીર, ટમાટર, ડુંગળી, બટાકા, પછી ચા, ખોડ અને ગરમ મસાલો અને બીજું આદુ અને પાદુ અને એક છાવના ઢીલ લેતા આવજે માર બદલે હો.
હા રંજ્યા, મને તો એટલું બધું યાદ ના રે. લે તું જા.
લાય તાન.
યા તું કે ઉતરતું નહીં
હા અરે બળપા, કાલનું બરાબર ખવડાવજો તો થૂક ઉતરે કેરીઓ ખોન
યાર. લે કાઠન કાઠન સી ક્યારે હું ધરતું નહીં.
બળપા પટી જાય એવું છે.
હાલ પટાઈ ગઈ.
જો જો મહેમાન છે પાછા પડો તો જો.
અલે પાછો ના પડું હું તો.
હા હા,
પાણી પાસે ખાસા દાડા છે એટલે કાઠું થઈ ગયું છે.
ઓને તો પાવતે પાહ પણ અમન પાવ ગયા.
આપણે જ્યાં જઈને પીએ આટલું પટે.
હા હા જેના
ઉગા આ થાચી રહ્યો લે, હળગે દીધો.
ઓવ
હા થાક એવો લાગ્યો છે ને.
ચોકન થાક લાગે એમાં બજારમાં જવું એમાં થાક લાગે.
ચમ લે તો હેડવાન ના હોય લે, ઈકન ચો બધું રતુમાં બેસીને બધું હર અને રોટલા થઈ ગયા.
તે ઓવ થઈ ગયા.
સારું કર્યું હે તને. આ હળગે છે ફટાફટ ગરમ થાય
હળગો તો છે નહીં દેખાતું
આ. પણ હું મરી મરી હળગે હે,
તો ઓલે જાય હું કરું?
તને હળગાતે જ નહીં આવડતું.
લે હળગાય તાણ
ના ના હળગે આ તો ના ના હું મજાક કરતો હળગે.
હળગાય હળગાય હળગા તો હળગા દેતો નહીં, બધી કંપાસ કરે. હજી જો
યાત્રા બધે મેં કાલ લીધે છે આમ ક્યાં હળગે પછી
તે આ બધું કાપા
હળગે હવે હેડ તને.
હું ગમે તે કરું, હું લાઈ લાઈન નાખ્યો હોય ઓલવી નાખ્યું ઓલવી નાખ્યું
એટલે ફૂંકતો હતો પણ હું તો
અને ડેડ હળગાય તું કઈ ખબર જ નહીં પડતી.
હળગે હવે ફેરે રે
હવે ચોકન હળગાવું એક તો મેણ્યું નહીં હોય હળગાયું.
મોય વળી સુલામ માથું કાલકી તારું મોય હળગે.
લે
એટલે હું ના એટલે બકાવતો જ હું તો
બકાવે છે.
હાસુ મોની જોઈ હળગે પણ લેક મન નહીં થાક લાગ્યો હે.
લે લે હવે હળગાય. થાકલા જમીન હતા બે રહ્યા તમે કઈ
હળગે બખાડો કર્યા વગર.
હજી તો ઓલવાન કરે ઓલવાન કરે, ફૂંકો મારી જાય.
હળગે તું હળગે.
ઓય નેટ ડેટ હળગાવ દેખાતું નહીં.
એટલે હળગે ને મિલ્યો હમણે.
ચમ ઢીલણ કરે છે
સોરી બકા, હળગે હળગે.
હરજુ.
આહા ગુગા, કોઈ મેક આવે છે.
હા જબરી મેં ગાવા લે
હલા હલાય ફટાફટ હલાય ને બળી જાય.
લે જબરી આવે મેક એટલે આપણે બનાવીએ તાણ ઓલવીને નાખી પાછો.
જબર જબર. ના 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 ઉલવું ગુગા, કોઈ મેક આવે છે પણ હો.
હા આજ તો માવો ખુશ ખુશ થઈ જશે
આ ગોળ ગોળ થઈ જાય યાદ તો માહો.
કે છે ભોણે જબરું બનાવ્યો.
હા સાચી વાત છે. હલા હલાય તું ફટાફટ હલાય ને બળી જાય.
હલાવ છું તો નહીં દેખાતું.
ઓવે કોઈ કાબુ બાબુ નહીં પડી પકડે એવું.
આપણે ચોકન કાપો હોય કાપા જેવા આપણે પહેરી ફરીએ છીએ.
સાચી વાત, સાચી વાત હો ગુગા. આપણી એટલે કોઈ જિંદગી લે ગુગા.
જિંદગી કરતી બદતર હે.
સાચી વાત છો. મેક જબરી આવે પણ હો. હલા હલા તો બળી ગયું બળી ગયું લ્યા.
અરે હોય
અળગાવ. હા હાડો, હવે ચિંતા જેવું નહીં.
હા
હવે પોણે આવે તો વાંધો નહીં, હવે ઘાસ પી જાય.
હા, ઘાસ હવે પીઝા થોડું થોડું હુકાય છે નહીં?
એટલે ને હમણાં સોંપ્યું એટલે કદાચ હુકાઈ જાય. હમણાં મોટું હોત તો સારું હોત.
હવે પીઝા, હવે ચિંતા કરવાની જરૂર નહીં.
હા લડા ત્યાં ક્યાં જઈને હવે હાથ પગ ધોઈને રોટલા ખાવાનું કરીએ.
હેડ બે હા
હાડો હાડો ફટાફટ.
એ આડો છો. અલા ભોળિયા રોટલા થયા કે ના થયા?
આ મારા તૈયારી જ છે હવે.
એટલે રંજા, કેટલી વાર છે હવે?
હા આ તૈયારી જ છે હવે કાકા.
તૈયારી છે ને?
ઓવે
હાલ ઉપર કર ને, હું આ દોરી દઉં એમ તો.
એ હારું, ફટાફટ ફટાફટ કરજે.
જલ્દી તો કરું છું.
હવે મેકાઈ જ છે બરાબર લ્યો.
મેં તો મારી બેટી જબર આવે છે.
હા બળુબા
જોયું જોયું, ખાલી મારા આટું જોયા કેવું બનાવ્યું છે.
જોયા?
તુરંત તાનો કે કે કરતો તો કોઈ નહીં બનાવી, કોઈ નહીં બનાવી.
હા મુગું નહીં બનાવી, આ તો મસ્ત બનાવી છે.
ઈ તો મારા આટું જેવા તેવા નહીં પાછા.
હા આડોડી થઈ જાય છે મને તો ખડી.
ઓવે હા ખાઈ રહો.
હાડું બે આવો કરી ખાલી હાલત તૈયાર થઈ જાઓ હવે.
સારું
પાણી વાણી પીવું છે?
ના બસ હાલત પીધું.
કાકા હા તૈયાર થઈ ગયું, હાથ ધોરાઈ ગયો. થઈ ગયો? ઓવે લડો ઉભા થઈ ગયો, લડો. રાતે નાખો પડા.
દોરે દે હોય હોય બસ
એટલે હરખા તો ધો.
ચાલશે
અને હા તમે તો પાડતાય નહીં.
ચાલશે આટું
ભૂખ્યા થયા લાગે બરોબર ના. હડો ભાઈ તો પાછી દોરી.
ચાલશે. લાવજો, હું પાથરી આવ્યો, તમે જો લેતા આવજો.
હા રડો બેહો.
ત્યારે જો પાથરીને બેહી રહ્યા. ચાલશે નહીં પાથરું
ચાલશે બળુબા.
એટલે નાવી તો સારું.
રંજા હા આપણે તું થાળી આલ દે, હું રોટલા લેતા આવું.
સારું.
હા માં તપેલા હું જોજે, મારે હોજન બાકી છે.
અલે કોણા તું આલચી હેડજી તાન.
હા એટલે હું જ આવી ગયું.
શું મેકાય બ્યા?
હા જબરી મેકાય બળુબા.
અલે ચે મોમો વાટકો ચમ મેલ્યો?
ચમ વાટકો?
હ
આ વાટકો કાળો થઈ જતો ને એટલે તપેલા મેલ્યો હે.
હા પેલા પેલા પીડી પીડી મહેમાન ક્યાં હોય રહ્યા?
હા
હા
રંજા હા એ આયો.
હા હા તાણી પ્યા શું બનાવ્યું છે એની?
બળુબા જબરની મેકા દે. હા આની લાગે ચટણી ના હોય.
ઓય લે, આ ભજીયા લાગી મને તો બોલ.
હા તમારા આટું ચેવા હે બળુબા?
તાણી
હું તો સીધા વાત કરતો હતો, ભજીયા બનાવ્યા છે.
ભજીયા ચટણી મેકાય છે ખાલી.
હા જબરજસ્ત મેકાય છે.
બોલબા, રોટલા બોટલા લાવે છે કે નહીં લાવતા?
હા, આવશે આવશે. હા, ચાટી તો ચીજ છે, આમ ચટપટી છે.
હમ.
મે બેઠી હે.
બોલબા, ખાટી મીઠી હે, ખાટી મીઠી.
હા, મજા આવી જા. આબાદી આબાદી ભજીયા આબાદી. એટલે આ જેટલે જ્યાં આયા.
આઢો લે ચાલુ કરો.
હા, ચાલુ કરો.
હવે
બીજું કોઈ નહીં બનાવ્યું?
એટલે મરચાની ચટણી બનાવી છે. લેડો ચાલુ કરો. આઢું આટલું જ બનાવ્યું, પણ તમે ખાલી ખાઈ જુઓ એકદમ કેવું બનાવે. તમે પોણા જબરજસ્ત, તમે ઓગળીઓ કરીને ખાઈ જાઓ.
કર હેડ ચાલુ તાન.
બે જોડે રંજા
એટલે પોણા લાઈન ખાઈ રહ્યો. હવે હું તાચી રહ્યા છો મોટા જોઈ
ચાલુ કરી હેડ ખાવાનું. રંજા મસ્ત બનાવો,
જબ્બર બન્યું કાકા હો.
મેં બનાવી તું.
આ તું બનાવી ખાઈ લે ને હવે. શું થાય મહેમાન જીવડા કરી? મારે કશું નહીં ખો.
ઓવે.
ખાઈ રહ્યો તમે સોના મોના.
કેટલું મસ્ત બન્યું. હા.
બળુબા, સા મગાવજી.
ઘડીક ટક્કર જાય, શીરો આવે હે.
હું છું આડું
કોઈ નહીં થયું.
ચાલુ રાખો.
ખબર પડે પેલા દૂધના પૈસા આપણા આલવા પડ્યા હતા, હમણાં સાહના આપણા આલવા પડશે. ખાઈ રહ્યો સોનો મોનો.
હું છું બે શીખું લાગે
ના, મન શીખું લાગતું જ નહીં.
સાસ મંગાવ. હા
સા સા હું મારી જિંદગીમાં કદી ખાતો જ નહીં.
હા તો ખાય પડતું.
મા કોકો ખો.
ખાઉં છું. હા ખા.
આ રોટલો પડ્યો.
બાકી મહેમાન
મહા બીજું જોવા.
તમારે જો મહેમાન આલુ બરોબર ખાઈ જા.
હમ હા, ખાઈ જો હવે.
રજા પેલી બહેની પડી લાગે સાસની.
બળુભા, આ લાયા લાયા હો. આવી મહેમાન ગતિ કરવા કદી મન હંગાત ના લાવતા.
મારે નહીં આપવું હવે.
હવે હેડી જઈએ આપણે.
મારા આટલું બારે આપવા દો.
શાંતિ નાટું મજા આવીને ખાવાની.
પોણા લે બે તારા અને બે તારા પોણા પકડ લે હેડજી તું આટું આવજો.
હા, અરે રાવ ના હે, હાર આવજો તાણ. ચાલે હું થયું લે તું રોવી? ઓય શું થયું તું રોવી?
કોઈ નહીં, પેલા માહોલ જોઈને રૂંગું આવે છે.
અલ્યા એમાં હું રોવી છી?
રંજ્યા, હું તને કેટલા રૂપિયા આલ્યા હતા?
હા
અને તું તો સામાન કેટલો બધો મંગાવતો હતો, ખાલી મરચું લઈને આવ્યો એમાં તો.
ઠીક તે ભાડું ના થયું.
અને એમાં તો મારા બે રૂપિયા લઈ ગયા.
હું શું કરું એમાં?
મારા આખો ગલ્લો ખાલી કરીને આવ્યો.
વાંચો ખબર છે કે પેલા ગલ્લે સો રૂપિયા બાકી રહી ગયા છે. પેલા મહા બે રૂપિયા આલીને જાય, બે રૂપિયા ગલ્લે આલે તો અઠાણું રૂપિયા રહી જાય.